ચાર વખત ડુબાડ, ચાર વખત.
તો ટકો દોડા જ જાશે.
મને
ગણપતિ.
અરે પણ હું ગાંડા કાઢે સાવ.
કંકુ લગાડ.
વહી જા.
મોડા ધોંધર પાછા લગાડા લગાડા.
હા, હવે થઈ ગઈ પૂજા.
હાલો.
એ પાકું કંકુ છે, જાહે નહીં.
ટકા ઓલા અંબાઈ.
તમને પેલા આને
ગણપતિ મોટા અંબાઈ પેલા. જવા દઈ.
નાક ને બાક ને બધું કરી નાખ્યું.
એ કાંઠે બેસી ગયો હવે. હાવ ડુબાડતા નહીં.
બાકસ લાવ્યા કે નહીં?
હાલા, ઓલા કાગળિયું લઈ લે, વ્હાઈટ ને એમાં મૂક દે. હાલા.
કયું કામ?
હા, આમાં પડ્યું, હેઠે જો પડ્યું ઓલા.
મોટા રાખો ના.
પિયા.
હા.
ઈ તું રોયો ને એટલે જ ન. કેટલો રોયો ઈ. બધા વયા જાય મને મૂકી. ઓલો જો ના ગઢો રહ્યો અમારી.
આની આગળ જાતી જ
એ સોડી આગી નો લઈ જતી.
અહીંયા જ તે
એને આમ લઈ જા.
આને જ કઈ અહીંયા જ લાવી.
એક દીવો હળગાઈ નાખવા દે, લાય.
પેલા
પેલા પન્યા જાવ માને.
પાંચ લાડવા થઈ ગયા, કોથળીમાં પાછું લઈ લેજો.
કુનાલ હાલ લઈ લે.
કે
આના આવું.
હા, પૂરું પૂરું કરી નાખ.
ના ના જાવ, અહીંયા હજી આગળ જાશ.
ના ના, અહીંયા ઊંડું છે.
ના ના, એને આવું છે.
મારા સપલા કોઈને
ઘડીક લઈ જા ને. તને નહીં લઈ જાય બસ. હે?
સપલા કોઈને પલાળ્યા? એને પસાડ દે, પધરાઈ દે એને.
ના ના, એવું ન
અગરબત્તી નહીં.
એના હાથ ન જોટે.
એ ખુશાન પવી એ ને ઓલું છે દલ દલ.
આ હું જોતો હશે પણ અગરબત્તી.
એથી પગ નથી મૂકતી બોલ.
ચાર વખત ડુબાડ, ચાર વખત.
તો ટકો દોડા જ જાશે.
મને ટાઈટ ચડે પાણી બે.
હા, ધીમા ધીમા ભાંગે નહીં, ધીમા ધીમા. બસ થઈ ગયું, લે ચાલ.
જાવા દે પાણીમાં.
પા- બસ બસ, ના મેકી દે બસ.
જવા દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. હે એ.
મેકી દો.
ડુબાડ દે, ડુબાડ.
આને આ બાર ના, એ આ બાર ના.
હા, એમ બસ બેહાડ દે, આમ દબી દે, જો બહાર નીકળ.
બા બા, આમ તરતા મૂકી દે, આમ ઊભા તરતા વયા જા હે, ભલે જાય.
પાણા ઉપર. સીતા મેક દે સીતા.
સીતા મૂકી દે એટલે વયા જા બસ.
બસ લો હાલ.
ગણપતિ દાદાની
કાઢ નાખ્યો હશે.
હાવ ગાન.
હવે આવી આવો, હાલો.
બે ટકા.
એ
માણો વાગશે.
હાલે હાલ હાલ.